આજે સેલસ હોસ્પિટલે આઠમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. સેલસ હોસ્પિટલની સ્થાપના બે હજાર સત્તરમાં મલ્ટી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ તરીકે કરવામાં આવી હતી. કોર્પોરેટ લેવલની તમામ સુવિધાઓ સાથે ગરીબ દર્દીઓને ઓછામાં ઓછા દરે સેવા પૂરી પાડી શકીએ એ આશયથી અમે સેલસ હોસ્પિટલની શરૂઆત કરેલી. હાલમાં સેલસ હોસ્પિટલમાં સિત્તેર બેડ, વીસ બેડનું આઈસીયુ છે, લેમિનાર ફ્લો ઓપરેશન થિયેટર છે, મોડ્યુલર ઓપરેશન થિયેટર છે, ઇમરજન્સી વિભાગથી લઈને pharmacy, in-house pathology, radiology અને તમામ પ્રકારના રોગોની સારવાર અને નિદાન અને સારવાર માટેની દરેક વસ્તુઓ અને સુવિધાઓ એક જ છત હેઠળ મળી રહે એવી પ્લાનિંગ કરીને સેલસ હોસ્પિટલ અત્યારે આપણે ચલાવી રહ્યા છીએ. સાત વર્ષની જર્નીમાં કોવિડ કાળ સૌથી યાદગાર અને અઘરો સમય આપણે જે બધાને રહેલો છે, એમાં અમે કોવિડ કાળમાં સૌથી સારામાં સારું રિઝલ્ટ, એટલે કે ઓછામાં ઓછી મોર્ટાલિટી રેટ અને રિકવરી, સારામાં સારા રિકવરી રેટ સાથે અમારી ટીમે બહુ સરસ કામ કરેલું કોવિડ દરમિયાન. હાલમાં અમે મોટાભાગે અમારે ક્રિટિકલ કેર અને સર્જિકલ કેરનું ફોકસ વધારે હોય છે અને ઘણી વખત રેર સર્જરીઝ હોય કે એટલે કે હાડકાના કેન્સરની સર્જરી છે, ન્યુરો સર્જરી છે, એવી ઘણી બધી કોમ્પ્લિકેટેડ સર્જરીઓ પણ અહીંયા બહુ સારા રિકવરી રેટ અને સારા રિઝલ્ટ સાથે અત્યાર સુધીમાં અમે કરી રહ્યા છીએ. અને એક મેઇન અમારો આશય હવે એ જ રહેશે કે કોર્પોરેટ લેવલની જ સારવાર વધારે સારી ક્વોલિટી કરી અપગ્રેડેડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ટેકનોલોજી સાથે આગળ જતા પણ વધારે વધારે સારામાં સારી પેશન્ટ કેર ઓછામાં ઓછા દરે પ્રોવાઈડ કરી શકીએ અને ગરીબ દર્દીઓને એનો લાભ આપી શકીએ એ માટેની હંમેશા અમે તૈયારી રાખી છે અને આગળ જ આ જ વસ્તુ કન્ટિન્યુ રાખીએ એવી આશા છે. બસ, સૌ પ્રથમ તો સૌરાષ્ટ્રની આખી જનતાને સંદેશો કે ભાઈ, સૌરાષ્ટ્રની જનતાએ જે એમના હેલ્થ કેર માટે, એમના સ્વાસ્થ્ય માટે જે જવાબદારી અમને આપી છે એના માટે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, એના માટે તમામ લોકોનો આભાર. અને અમે એવી આશા રાખીએ કે તમામ લોકોની જે અપેક્ષા હોય કે દર્દી સાજો થઈ જાય, ફટાફટ સારું થઈ જાય, એ અપેક્ષા ઉપર અમે ખરા ઉતરી શક્યા હોય એવી આશા છે. અને હજી અમે આ જ રીતે આગળ પણ સારામાં સારી પેશન્ટ કેર આપી શકીએ એવી મુહિમ ચાલુ રાખશું, તો હજી વધારે લોકો વિશ્વાસ મૂકી અને અમને મોકો આપે સેવાનો એવી અપીલ કરું.